સુરતના ઉધના લિંબાયતમાં કેમિકલયુક્ત પાણી ડ્રેનેજમાં છોડનાર સામે કાર્યવાહી કરાઈ. અત્યાર સુધીમાં 452 યુનિટ સીલ કરવામાં આવ્યા. તપેલા ડાઇંગ યુનિટો વપરાશમાં લેવાયેલું પાણી કોઈપણ ટ્રીટમેન્ટ કર્યા વગર ડ્રેનેજ લાઇનમાં છોડતા અને આ પાણી ખાડી મારફત નદીમાં પહોંચે છે અને પ્રદૂષિત થાય છે. આ ગંદુ પાણી લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી પણ સાબિત થાય છે. અનેક ફરિયાદો બાદ આખરે કેમિકલયુક્ત પાણી છોડનારા યુનિટો સામે કાર્યવાહી કરાઈ. સુરતના ઉધના લિંબાયતમાં કેમિકલયુક્ત પાણી ડ્રેનેજમાં છોડનાર સામે કાર્યવાહી કરાઈ. અત્યાર સુધીમાં 452 યુનિટ સીલ કરવામાં આવ્યા. તપેલા ડાઇંગ યુનિટો વપરાશમાં લેવાયેલું પાણી કોઈપણ ટ્રીટમેન્ટ કર્યા વગર ડ્રેનેજ લાઇનમાં છોડતા અને આ પાણી ખાડી મારફત નદીમાં પહોંચે છે અને પ્રદૂષિત થાય છે. આ ગંદુ પાણી લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી પણ સાબિત થાય છે. અનેક ફરિયાદો બાદ આખરે કેમિકલયુક્ત પાણી છોડનારા યુનિટો સામે કાર્યવાહી કરાઈ.